ભરૂચ સબ જેલ ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. ગતરોજ ભાઈ બહેનના રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે ભરૂચ જિલ્લા જેલ ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી, જેમાં ભરૂચ જિલ્લા જેલ અધિક્ષક શ્રી એનપી રાઠોડનાઓ સહયોગ થકી પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ તરફથી આવેલ બહેનો દ્વારા જેલના બંદીવાન ભાઈઓની તિલક કરી, મોઢું મીઠું કરાવી, રાખડી બાંધી પોતાના દુર્ગુણો દૂર કરી સદગુણો અપનાવી સાચી દિશા તરફ વાળવાની પ્રતિજ્ઞા લેવડાવી હતી. તેમજ જેલ અધિક્ષક દ્વારા બંદીવાન ભાઈઓની પોતાની બહેનો રાખડી બાંધી શકે તે માટે ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ, જેમાં જેલના બંદીવાન ભાઈઓની બહેનો દ્વારા પોતાના ભાઈઓની તિલક કરી, મોઢું મીઠું કરાવી, રાખડી બાંધી પોતાની રક્ષા માટે આશીર્વાદ આપેલ. તે સમયે ભાઈ બહેન વચ્ચે લાગણીસભર દ્રશ્યો જોવા મળેલ હતા. સફીક બાપુ, karjan sandesh news, Amod.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી આજ રોજ રક્ષાબંધનના દિવસે ભરૂચ સબજેલમાં રાઠોડ સાહેબના પ્રતિનિધિત્વમાં રક્ષાબંધનની ઉજવણી કરી.
ગઈકાલે પણ અમે અંકલેશ્વર જેલમાં ગયા હતા, ત્યાં સો જેટલા કેદી ભાઈઓને અમે રક્ષાબંધન કર્યું અને અહીંયા ભરૂચ સબ જેલમાં બસો જેટલા કેદી ભાઈઓ સહિત સ્ટાફ સહિતને અમે રક્ષાબંધન કર્યું. અને જે રક્ષાબંધન કાર્યક્રમનો હેતુ એ રહ્યો કે ન ફક્ત ભાઈ બહેનની રક્ષા કરે એ લક્ષ્યથી રક્ષાબંધન, પરંતુ આજે રક્ષાની આવશ્યકતા છે સ્વયંની સ્વયંથી. તો દરેક ભાઈઓ પાસે એ સંકલ્પ લેવડાવવામાં આવ્યો કે તમે પોતાની રક્ષા કઈ રીતે કરી શકો. તો પોતાની રક્ષા કરવા માટે ખૂબ આવશ્યક છે કે પોતાના અંદરમાં રહેલા અવગુણો અને બુરાઈઓનો ત્યાગ કરવો. અને એના માટે ભાઈઓને રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું, તિલક કરવામાં આવ્યો, એમને પ્રસાદ આપવામાં આવ્યું અને સાથે સાથે એક બ્લેસિંગ કાર્ડ, એક શુભ ચિંતનનું સ્લોગન્સ આપવામાં આવ્યું કે જેના અંદર દરેક માટે અલગ અલગ ગુણો લખેલા હતા અને એનું લક્ષ્ય એ કે એ સુવિચારને લઈને એ લોકો પોતાના જીવનમાં પરિવર્તન લાવી શકે. ઓમ શાંતિ.
હું એનપી રાઠોડ, ઇન્ચાર્જ અધિક્ષક, ભરૂચ જિલ્લા જેલ. આજ રોજ ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધન તહેવાર નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ભરૂચ તરફથી બહેનો દ્વારા બંદીવાન ભાઈઓને તિલક કરી, મોઢું મીઠું કરાવી રાખડી બાંધવામાં આવેલ હતી. તેમજ આજ તમામ બંદીવાન ભાઈઓને પોતાની બહેનો અત્રેની જેલ ખાતે રાખડી બાંધવા માટે આવેલ છે. તેઓ પણ પોતાના ભાઈને તિલક કરી રાખડી, મોઢું મીઠું કરી રાખડી બાંધેલ છે. તે સમયે તેઓના લાગણીસભરના દ્રશ્યો જોવા મળેલ હતા અને બેન તરફથી ભાઈને આશીર્વાદ બી આપવામાં આવેલ કે જે જેનો જે જેલનો સમયગાળો વહેલી તકે પૂર્ણ કરી અને પૂરા પરિવાર સાથે ભળે એવા આશીર્વાદ પણ આપવામાં આવેલ હતા.
મારું નામ વૈશાલી પ્રજ્ઞેશસિંહ પરમાર છે. મારો ભાઈ અહીંયા જેલમાં છે. દુનિયામાં બહુ બધા સંબંધ છે, પણ સૌથી પવિત્ર અને સારો સંબંધ એક ભાઈ બહેનનો સંબંધ છે, જે આજના દિવસે દરેક બેન પોતાના ભાઈની રક્ષા માટે એને રાખડી બાંધે છે. હું એવી પ્રાર્થના કરું છું, આજે મારા ભાઈને રાખડી બાંધવા તો આવી છું, પણ અહીંયા આગળ જેટલા બી ભાઈઓ છે બધાની ભગવાન રક્ષા કરે અને નિર્દોષ હોય અને છૂટીને હેમખેમ એમના ઘર સુધી પહોંચી રહે અને મારો ભાઈ પણ મારી પાસે જલ્દી આવી જાય.